અમદાવાદના સાયન્સસીટીના શાંતિકુંજ બ્લિસ સોસાયટીમાં ગણપતિ મહોત્સવની ભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. સાયન્સસીટીના શાંતિકુંજ બ્લિસ સોસાયટીમાં ભાદરવા સુદ ચોથ ગણેશ ચતુર્થીના દિવસે ગણપતિ દાદાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. તેમજ ગણપતિ દાદાને સાત દિવસ રાખી અલગ અલગ કાર્યક્રમ જેવા કે ભજન સંધ્યા, જાદુગર, રાસ ગરબા જેવા કાર્યક્રમ અને લાઈવ નાસ્તાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને ખૂબ જ ભાવપૂર્વક તેમની પૂજા કરવામાં આવી હતી.